ગુજરાતની વિધાનસભામાં આજે વર્ષ 2025-26 માટે બજેટ રજૂ કરવામાં આવ્યું. હવે આ બજેટને લઈને કોને કોને ફાયદો થવાનો છે, કોને નુકસાન જવાનું છે તેમની વાત કરીશું. નમસ્કાર, Nirbhay News સાથે હું છું રિદ્ધિ. આ વખતના બજેટમાં તમામ લોકોને આવરી લેવામાં આવ્યા છે. મહિલા છે, પછી ઉદ્યોગ છે, પછી વિદ્યાર્થી છે, કે તમામને લઈને આ વખતે એક સારામાં સારું બજેટ કહી શકાય, કારણ કે ભાજપની સરકાર દ્વારા કહેવામાં આવી રહ્યું છે કે આ વખતે અમે બધાને આવરી લીધા છે, બધાને સંતોષ થાય એવું બજેટ છે. એટલે હવે ચર્ચા એ કરીએ કે આ વખતના બજેટમાં શેની શેની જોગવાઈ કરવામાં આવી છે, યુવાઓ માટે શું જોગવાઈ કરવામાં આવી છે તેની વાત કરીએ. ગુજરાતની આશરે 36% વસ્તી યુવા છે. રાજ્યની યુવાઓની પ્રગતિ થાય તે માટે સરકારે શિક્ષણ સંસાધનો તથા રોજગારી ઉપલબ્ધ કરાવવા સામાજિક ન્યાય, આદિજાતિ અને શિક્ષણ વિભાગ દ્વારા 81 લાખથી વધુ લાભાર્થીઓને શિષ્યવૃત્તિ આપવામાં આવે છે. આ થકી શિક્ષણને સુલભ બનાવવા દરેક તબક્કે વિવિધ શિષ્યવૃત્તિ માટે 4827 કરોડ રૂપિયા ફાળવવામાં આવ્યા છે. યુવાનો ઉચ્ચ અભ્યાસ મેળવી શકે તે માટે અલગ અલગ 10 જિલ્લાઓમાં કુલ 20 સ્થળોએ સમરસ કુમાર અને કન્યા છાત્રાલય બાંધવામાં આવશે, જેનો લાભ 13,000થી વધુ વિદ્યાર્થીઓને મળશે. યુવાઓ માટે રમતગમત ક્ષેત્રે શું જોગવાઈ છે તેમની વાત કરી લઈએ. ખેલે તે ખીલે આ અભિગમ સાથે ગુજરાતના યુવાનો માટે આંતરરાષ્ટ્રીય કક્ષાની રમતગમત સુવિધાઓ સ્થાપવામાં આવશે. અમદાવાદ ખાતે સરદાર પટેલ સ્પોર્ટ્સ એન્કલેવ અને કરાઈ ખાતે આંતરરાષ્ટ્રીય કક્ષાની સ્પોર્ટ્સ સુવિધાઓ ઉપલબ્ધ કરવામાં આવશે. ગુજરાતમાં આઈટીઆઈ માટે શું જોગવાઈ કરવામાં આવી છે તેની વાત કરીએ. આઈટીઆઈના તાલીમાર્થીઓને ઉદ્યોગોની માંગ અનુરૂપ ટેકનોલોજી અને અદ્યતન સાધનોથી તાલીમ મળી રહે તે ઉદ્દેશ્યથી આઈટીઆઈને અપગ્રેડ કરવા 450 કરોડ રૂપિયાની માતબર જોગવાઈ કરવામાં આવી છે. આ આયોજનથી આવનાર 5 વર્ષમાં અંદાજિત 5 લાખ તાલીમાર્થીઓ તેનો લાભ મેળવશે. ટેકનોલોજી ક્ષેત્રે પણ જોગવાઈ કરાઈ છે. આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સના યુગમાં આપણા યુવાનો દુનિયા સાથે કદમ મિલાવી શકે તે માટે એલડી ઇજનેરી કોલેજ અમદાવાદ ખાતે અન્ય 6 સરકારી ટેકનિકલ સંસ્થાઓ ખાતે એઆઈ લેબ સ્થાપિત કરવામાં આવશે. રાજ્ય સરકારે સર્વિસ ક્ષેત્રમાં વધુ રોજગારીનું નિર્માણ કરવાના હેતુથી ગ્લોબલ કેપેબિલિટી સેન્ટર્સ નીતિ અમલમાં મૂકી છે, જેના અમલથી આ ક્ષેત્રની ઇકોસિસ્ટમ વધુ મજબૂત બનશે અને 50,000થી વધુ રોજગારીનું સર્જન થશે. એમએસએમઈ, ટેક્સટાઇલ વગેરે માટે પણ મહત્તમ રોજગારીની તકો ઊભી કરવામાં આવશે. આ ક્ષેત્રોને વધુ વિકસાવવા એમએસએમઈને પ્રોત્સાહન, નવી ટેક્સટાઇલ નીતિ, મેન્યુફેક્ચરિંગ પાર્ક વગેરેને લઈને રાજ્યમાં મૂડીરોકાણમાં નોંધપાત્ર વધારો થશે. આ નીતિઓ થકી લગભગ 5 લાખથી વધુ પ્રત્યક્ષ તેમજ પરોક્ષ રોજગારીનું નિર્માણ થશે. ગુજરાત ટેક્સટાઇલ એકમો વૈશ્વિક સ્તરે સ્પર્ધાત્મક બને તે માટે રાજ્ય સરકાર દ્વારા અમલી ગુજરાત ટેક્સટાઇલ પોલિસી થકી વિવિધ સહાય પૂરી પાડવા આ બજેટમાં 2000 કરોડ રૂપિયાની જોગવાઈ કરવામાં આવી છે. કુટીર ઉદ્યોગ ક્ષેત્રમાં સ્વરોજગારીને પ્રોત્સાહન આપવા માટે વાજપેયી બેન્કેબલ યોજના હેઠળ શહેરી અને ગ્રામીણ વિસ્તારોમાં ઉદ્યોગ, સેવા અને વેપાર ક્ષેત્રોમાં મળતી લોન વધારી 25 લાખ તથા સબસિડી રકમ વધારી 3,75,000 કરવાનો નિર્ણય કરેલ છે. આ યોજનાની જોગવાઈમાં 100%નો વધારો કરીને 480 કરોડની જોગવાઈ કરવામાં આવી છે.
આદિજાતિ, અનુસૂચિત જાતિ અને પછાત વર્ગના યુવાનો માટે સ્વરોજગારીની તક વધારવાની રાજ્ય સરકારની નેમ છે. આ માટે નાણાકીય સહાય માટે વ્યાજ સબસિડી આપવાની જાહેરાત કરવામાં આવી છે. આ બેન્કેબલ યોજનામાં 10 લાખ સુધીની લોન ઉપર મહિલા લાભાર્થીઓને 7% તથા પુરુષ લાભાર્થીઓને 6% વ્યાજ સહાયનો લાભ મળશે. પ્રવાસ વિભાગ માટે શું જોગવાઈ કરાઈ છે તેમની વાત કરીએ. પ્રવાસન જેવા રોજગારલક્ષી ક્ષેત્ર વિકસાવવાથી આપણા યુવાનોને શહેરી અને ગ્રામ્ય ક્ષેત્રોમાં વિશેષ તક છે તે ઊભી થવાની છે. હોટલ વ્યવસાય, પરિવહન અને હસ્તકલા જેવા અનેક ક્ષેત્રોમાં પ્રત્યક્ષ તેમજ પરોક્ષ રીતે મોટા પ્રમાણમાં રોજગારીનું સર્જન થશે. આ ક્ષેત્રના વિકાસ માટે પ્રવાસન વિભાગના બજેટમાં 31%ના વધારા સહિત વિવિધ વિભાગો હેઠળ 6505 કરોડની જોગવાઈ કરવામાં આવી છે. આ સાથે સાથે 51 શક્તિપીઠો પૈકીના આદ્યશક્તિમાં અંબાના ધામ અંબાજીના વિકાસ માટે પણ રૂપિયા 180 કરોડની વિશેષ જોગવાઈ પણ કરવામાં આવી છે. જે રીતે અત્યારે બજેટ રજૂ થઈ ગયું છે અને તેમને લઈને ઘણા બધા લોકો એવા છે, યુવાનો હોય કે પ્રવાસન ક્ષેત્ર હોય કે પછી મહિલા હોય, તમામ લોકોને આવરી લેવામાં આવ્યા છે. બજેટ રજૂ થયું છે તેમને લઈને આપનું શું કહેવું છે કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. સાથે જ અમારી Nirbhay News ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.